કૃષ્ણ બધાને કેમ છો? આજે આપણે બનાવશું દૂધીના મૂઠિયા. તો આપણે દૂધી ખમણી અને પાણી કાઢી લીધું છે ને એક બટેકું નાનકડું નાખ્યું છે, એ આપણે કાથરોટમાં નાખી દઈશું. અડધી વાટકી બાજરાનો લોટ, ભેળકું અડધી વાટકી અને ચણાનો લોટ. હવે આપણે નાખશું મેથીની સૂકી ભાજી અને ધાણા ભાજી. આદુ લસણ ખાંડી લીધું છે ને એક મરચું સમારી લીધું ઝીણું. મીઠું નાખશું, હળદર સ્વાદ અનુસાર મીઠું, હળદર, ધાણા જીરું પાવડર, થોડો ગરમ મસાલો અને થોડીક એક લસણવાળી ચટણી, ખાવાના સોડા. આપણે એમાં ખાંડ નાખશું દળેલી અને લીંબુનો રસ, ખાટું મીઠું થાય. તો તૈયાર છે આપણું મુઠિયા માટેનો લોટ બાંધાઈ ગયો છે. મુઠિયા બનાવી લઈ અને પાણી તો મેં મૂકી દીધું છે ધીરા તપે. થોડોક ઢીલો છે, લીંબુ નાખ્યું એટલે, પણ ચડશે ને એટલે સરસ થઈ જશે. લીધા છે તો હવે મૂકી દઈએ આપણે બાફવા માટે. તો આપણે મુઠિયા મૂકી દીધા છે બાફવા માટે, ઢાંકીને દસ મિનિટ માટે ચડવા દઈએ. દસ બાર મિનિટ થઈ ગઈ છે, ચેક કરી લઈએ આપણે. ચડી ગયા છે. થોડીક વાર ઠરે ત્યાં સુધી ઢાંકીને રાખી દઈએ અને ગેસ બંધ કરી દઈએ. તો આપણે દૂધીના મુઠિયા સુધારી લીધા છે, ઠંડા પડી ગયા. હવે વઘાર કરી લઈએ. વઘાર માટે તેલ મૂકી દીધું છે, રાઈ નાખશું, જીરું, હિંગ અને લીમડો ને એક મરચું. ખાંડ નાખી દઈશું દળેલી અને લીંબુ.
તૈયાર છે આપણા વઘારેલા મુઠિયા. તો દૂધીના મુઠિયા તૈયાર છે આપણા.